અંબાજી મંદિરમાં વન વિભાગના કર્મચારીઓ તરફથી વરસતા વરસાદના માહોલમાં નાચતે ગાજતે ધજા ચડાવવામાં આવી.
ગાર્ડ ઓફ ઓનરનું આજે એમની છેલ્લી ધજા ચડી રહ્યા છે. આ ધજા ચડશે પછી ભાદરવી પૂનમનો મહામેળો સંપૂર્ણ ગણાશે. અત્યારે ગાર્ડ ઓફ ઓનર આપી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિત શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. YouTube ઉપર લાઈવ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે અંબાજી શહેર કહેવાય, જે બનાસકાંઠા જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ જે અંબાજી, ત્યાં આજે મહાપૂનમનો મહામેળો સંપૂર્ણ થવાની તૈયારીમાં છે. ત્યારે અત્યારે પોલીસ મિત્રો અને વન વિભાગ તરફથી અહીં ધજા ચડાવવામાં આવી રહી છે. ત્યારે અમારી સાથે એક અધિકારી જોડાઈ ગયા છે. સાહેબ, શું નામ છે તમારું અને કઈ રીતે તમારી ધજા ચડે છે અને ગાર્ડ ઓફ ઓનર કહેવાય છે કે શું કહેવાય છે અને કઈ રીતના તમારો મેળો મહાસંપૂર્ણ તરીકે પહોંચે છે?
હું જીગર મોદી, મદદનીશ વન સંરક્ષક, બનાસકાંઠા વન્યજીવ વિભાગ તરીકે ફરજ બજાવું છું. આજે અમે સૌ વન વિભાગના કર્મીઓ માતાજીને પ્રકૃતિના સ્વરૂપ, પ્રકૃતિનું સંરક્ષણ થાય અને પર્યાવરણ પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે તે માટે સૌ વનકર્મીઓ મા અંબાના શિખર ઉપર ગાર્ડ ઓફ ઓનરના સ્વરૂપે ધજા ચડાવવા અહીંયા આવ્યા છીએ.
તમારો સંદેશો શું છે તમારા પદયાત્રીઓ માટે અને દર્શકો માટે?
અમારો પદયાત્રીઓ અને સૌ દર્શકો માટે અમારો એ સંદેશો છે કે અમે સૌ વૃક્ષોનું જતન કરીએ, પર્યાવરણનું સંરક્ષણ કરીએ, વન્યજીવો પ્રત્યે લાગણી કેળવી અને એમનું સંરક્ષણ પ્રત્યે આપણે આજે ભાદરવી પૂનમ નિમિત્તે પ્રતિજ્ઞા લઈએ. જય અંબે.
આ ભાદરવી પૂનમનો મહામેળો અહીંયા સંપૂર્ણ થાય છે.
ભાદરવી પૂનમનો મહામેળો સાંજે 5 વાગે મંદિર બંધ થતા થતા અને વહીવટી તંત્ર દ્વારા જાણ કરવામાં આવશે 5 વાગ્યા બાદ, ત્યારબાદ આ મેળો સંપૂર્ણ રીતે સંપૂર્ણ જાહેર કરવામાં આવશે.